ચાલો મિત્રો, વીડિયો સારો લાગે તો શેર, સબસ્ક્રાઈબ કરજો. જો આવું નુકસાન કર્યું અમારે. જો આ હુવરાઈ દીધા છોડવા. જો. કીધું ને ભેગું વાણ. છોડવા ઘણા ખરા હુવરાઈ દીધા છે. ઊંધા કાન નાખી દીધું છે વાણ. જુઓ, વાણની રેલમ સેલમ કરી દીધી છે. હુવરાઈ દીધું આખું વાણી, આડું પાડી દીધું છે. હવે જુઓ, નમી ગયું છે વાણ. જીરું આવી હેઠી. જો આ થોડું હાવ ઉલળ નાખ્યો છે. આ તીર વળી ગઈ છે, ડાળી વળી ગયું તો પવનનું, કારણ કે બીજી ડાળી વળી ગયું છે. જો આવું નુકસાન કરેલું છે. જો છોડવા બધા નમાઈ દીધા છે. જીરું નમી ગયું છે ને, લાગત નમાઈ દીધું છે. જો આ તીરો ને બીરો ને બધું બેવડું વળી દીધું. આ તીર જુઓ, આ તો નમી ગયું, બી ભેગું થઈ ગયું, આ પૂરું થઈ ગયું. હવે આ છોડવા તો ગોઠો વાળી દીધો. આ જુઓ, રેલમ સેલમ. જો દીધા પોહરતા હાવ. થળિયા કરી દીધા ઊંધા. જમીન હતા કરી દીધા. રેલમ સેલમ. જો.
મૂળિયા કાઢી નાખ્યા, મૂળિયા. વાળી દીધું વાણ ને મૂળિયા કાઢી નાખ્યા. કુસુમણું કરી દીધું છે. કારણ કે જો આ કેવી આટી આવી છે, બધું ગોટો વાળી દીધું. જબરી આટી આવી ગઈ છે. બધા કાન નાખી દીધા છોડવા. દેખાવા મળ્યું બધું ચોખ્ખું.